અત્યારે હવે લગ્નની સીઝન આવી રહી છે, તો બેન દીકરીને આપણે જ્યારે કરિયાવરમાં કંઈક વસ્તુ દેવી હોય, અત્યારે રોકડા પૈસા ન દેવાય, 5,000 10,000 દઈ તો કાલે ભૂલી જશે. પણ જો હવે વેરાયટી કંઈક વસ્તુ આપી હોય ને, તો દિલથી દુઆ મળશે અને કાયમને માટે તમને યાદ કરશે. તો તમારા માટે હું પહોંચી ગયો છું પ્રમુખ ઇલેક્ટ્રોનિકમાં. અહીંયા તમને દરેક કંપનીની જ વેરાયટી મળશે અને 35% થી લઈને 70% સુધીની ડિસ્કાઉન્ટ. અને એમાંય વાત કરીએ ને તો washing machine, fridge, LED TV, oven, dishwasher, RO, ઘરઘંટી માંગો તે તમને મળી રહે. સાથે ટ્રાવેલિંગ બેગ, ડિસ્પેન્સર. અને ભાઈ, આટલા ડિસ્કાઉન્ટમાં તમને ક્યાં જોવા મળે? એક જ જગ્યાએ, પ્રમુખ ઇલેક્ટ્રોનિક સ્ટોરમાં. અને જીએસટી બિલ સાથે 5 વર્ષથી લઈને 20 વર્ષની વોરંટી સુધી તમને અહીંયા મળી રહે છે. આવી વેરાયટી ક્યાંય બીજે જોવા નહીં મળે. આટલી બધી વેરાયટી સસ્તા રેન્જમાં તમને જોવા મળે તો એક જ જગ્યાએ. અને ખાસ વાત તો એવી છે કે કોઈને સારો એવો બિઝનેસ કરવો છે તો અહીંથી હોલસેલમાં પણ તમે લઈ જઈ શકો છો. ગુજરાતભરના લગભગ ડીલરો અહીંયાથી હોલસેલમાં ખરીદી કરે છે, તો તમને રિટેલમાં મળી રહે છે. તો પહોંચી જાઓ જલ્દી પ્રમુખ ઇલેક્ટ્રોનિક સ્ટોરમાં.